નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સાબુના સેલ્સમેનની વાત. તે દિવસે જો નવીન મળ્યો જ ન હોત તો તે આ ઘટના ઘટી જ ન હોત અને તો અત્યારે તમારી આંખોમાં ઓગળી રહેલા આ વાર્તાના અક્ષરો જન્મા જ ન હોત. પણ આ જો અને તોની બુનિયાદ પર તો આલમની આખી ઇમારત ઊભી છે. કેમેરા હોટલમાં નાસ્તો કરતા હું સાંજની ટ્રેનમાં ભાવનગરથી નીકળવાનું વિચારી રહ્યો હતો. સાબુના સેલ્સમેન તરીકે મારી એ ભાવનગરની પહેલી મુલાકાત હતી. ધાર્યા કરતાં ઓછા થયેલા સેલથી અને સૌરાષ્ટ્રના શહેરથી કંટાળીને અહીં આવ્યાના ત્રીજા જ દિવસે મેં નીકળવાનું નક્કી કરી લીધું. મુંબઈ, દિલ્હી અને અમદાવાદ જેવા ગરમ ગરમ અને દોડતા શહેરોમાં એ રખડી ચૂકેલો મારા જેવો સેલ્સમેન આ ઠંડા શહેરથી સુસ્તાશ અને ઠંડાપણું બરદાસ્ત નથી કરી શકતો. નાસ્તો પતાવ્યા પછી હું ઊભા થવાની તૈયારી કરતો હતો. બિલ આપવા આવેલો મહેતાજી બિલ આપ્યા પછી મારી સામે તાકી તાકીને જોઈ રહ્યો હતો અને એની સીધી નજરથી હું સહેજ અકળાઈ ગયો. સાહેબ, તમારું નામ? નામ મનોજ પ્રવીણચંદ્ર દેસાઈ તો નહીં? એ થોતવાતી જીભે પૂછતો હતો. હું નવાઈ પામી ગયો. તમે કેવી રીતે જાણ્યું? મેં શંકાશીલ અવાજે ઘુરકુરિયું કર્યું. અરે મનોજ, મને ન ઓળખ્યો? હું નવીન, નવીન મહેતા, તારો નિશાળનો ગોઠિયો. કહેતા મહેતાજીની આંખોમાં ખુશીની ચમક આવી ગઈ અને હું પણ નવીનને ઓળખી ગયો. અજાણ્યા શહેરમાં શાળા જીવનનો એક દોસ્ત મળી જવાથી આનંદ થયો. અરે નવીન, તું અહીંયા? તારા વેશમાં તો તું ઓળખાતો જ નથી. કહેતા હું અને એની ટોપી, ખમીસ, પેન્ટ અને કાને ભરાવેલી પેન્સિલ સામે જોઈ રહ્યો. હિંમતનગરની ગામઠી હાઈસ્કૂલની ભૂખરી ભૂખરી એ સાંજો બંનેની બંનેની વચ્ચેથી દોડી ગઈ. એના આગમનને માન આપી હું થોડીવાર બેઠો. ઉભરાતી હોટલ વચ્ચે અમે બંને મૌન હતા. કેવું લાગ્યું ભાવનગર મનુ? ઠીક છે. રિટાયર્ડ માણસોને નિવૃત્ત વય પસાર કરવા માટે આરામ ખુરશી પર ટાંટિયા લંબાવીને શાંતિથી ધર્મ ગ્રંથો વાંચવા માટે આદર્શ સ્થળ છે. બાકી મારા જેવા દોડાદોડીમાં જીવતા માણસો માટે નકામ. તું રહ્યો એ જ મનોજ. અને હા મનુ, તારી પેલી સ્કૂલ ફ્રેન્ડ સ્મૃતિ પણ અહીં ભાવનગરમાં જ રહે છે, એ તને ખબર છે? હું ચમકી ગયો. મારાથી બોલાઈ ગયું, કોણ સ્મૃતિ? હા સ્મૃતિ, આપણી નિશાળની શુભલી યાર. મેટ્રિક સુધી તો તારી હારે હતી, ભૂલી ગયો કે શું? તારે તો બહુ બનતું હતું એની જોડે. હા, પણ એ તો પરણીને. અરે ભાઈ, એના વરની બદલી થઈ છે, ઓફિસર છે કોક બેંકમાં. એકવાર અહીં ફેમિલી રૂમમાં આવ્યા હતા. મને તો તરત જ સુમલીએ ઓળખી લીધો. ત્રણ તો છોકરા છે, બે બેબી અને એક બાબો. અહીં બોર તળાવ પાસે જ પારિજાત સોસાયટીમાં રહે છે, ભાડેથી છ નંબરના બંગલામાં. અને એ સાંજે મેં નીકળવાનું માંડી વાળ્યું. હૈયાના રણમાં સમયની રેતથી પૂરાઈ ગયેલા એક નામને નવીને અનાયાસ ખોતરીને મારી હથેળીમાં મૂકી દીધું હતું. સ્મૃતિ અહીંયા જ હતી અને આ શહેરની જ ઠંડી હવાઓ એના શ્વાસોમાં એના શ્વાસમાં ધબકતી હતી. ગમગીન ભર્યા આનંદની એક લહેર મારા શરીરમાં દોડી ગઈ. આજે ચાર વાગ્યા સુધી જ ચુસ્ત લાગતું આ શહેર મને હવે ગમવા લાગ્યું હતું. મારી હોટલ પર પાછા ફરી મેં પલંગ પર લંબાવ્યું. આંખોની સામે બારીમાંથી દેખાતા એ બ્લુ બ્લેક આકાશના લંબચોરસ ટુકડામાં બે સૂકી વાદળીઓ બે સૂકી વાદળીઓ તરતી હતી. એક સેલ્સમેન જઝબાતી નથી રહી શકતો. લે વેચની, જમા ઉધારાની, કમિશન દલાલીની બદબદથી એ ઉદયો વચ્ચે જીવતા આદમીના ગમે તેવા પણ એ જઝબાતોને પણ આ ઉદયો કોતરીને ખાઈ જાય છે. નકાબી ચહેરાઓ, જૂઠા આવકારો અને નિરાશ નકારાઓ એક સેલ્સમેનની દોડતી સૂકી જિંદગીની આસપાસ દરરોજ લપેટતા જાય છે અને રોજ ક્ષીણ થતા જતા એના જઝબાતો એક દિવસ સમયની રેતીમાં એ દટાઈને ખતમ થઈ જાય છે. સ્મૃતિ સમયની રેત હેઠળ દબાઈ દટાયેલી એવી એક ભીની ભીની ફિલિંગનું નામ હતું. ક્યારેક મારા અસ્તિત્વનો અવિભાજ્ય અંગ. આજે તો હું લગભગ એને એને ભૂલી ચૂક્યો છું. બારી બહારનો લંબચોરસ આકાશી ટુકડો ધીમે ધીમે રાતના રંગથી રંગાતો જાય છે અને કાળા આકાશમાં ઉપસી રહેલા તારાઓ સ્મૃતિની અગણિત સ્મૃતિઓને મારી આંખોની ખરલમાં ઘૂંટી રહે છે. સ્મૃતિ અને હું એ કિશોર કાળની ખૂબસૂરત દોસ્તીના એ જઝબાતી દિવસોની યાદોની વણઝાર આંખો સામેથી એ પસાર થઈ રહી છે. એના માસૂમ સ્નિગ્ધ ચહેરા ઉપર જડાયેલી હીરાકણી જેવી ભોળી ભોલી આંખોમાંથી સ્નેહ નીતરતું સ્મિત એ વણઝારમાંથી છલકાયા કરે છે. અને બાપુજીની ટ્રાન્સફર, બંધાયેલા સામાનની ખડકલાઓ પર ખડાયેલી ખોડાયેલી મારી અને સ્મૃતિની એ ઉદાસીથી જલી રહેલી રડતી આંખો, દૂર સરી રહેતી સ્મૃતિના ઘરની બારી અને એ બારીના સળિયા સાથે જડાઈને ક્ષિતિજમાં સરી રહેલી અમારી ટ્રેનને તાકી રહેલી એ સ્મૃતિની આંસુઓથી છલકતી બે ઉદાસ આંખો.
અને અભિવ્યક્ત થયા વિનાની એ માસૂમ મોહબ્બત આંસુઓની ખારાશમાં એ ધીમે ધીમે ઓગળી ગઈ. પછી વચ્ચે ત્રણેક વર્ષ વહી ગયા જિંદગી સાથેના સતત સંઘર્ષના, બાપુજીની છૂટેલી નોકરીના, બાની માંદગીના અને મુફલિસાથી ભરેલા કોલેજના ભણતરના, અંતરના ખૂણે સચવાયેલી સ્મૃતિને સ્મૃતિને સ્મૃતિની સ્મૃતિને સંકોર્યા વિનાના. અને એક દિવસ અચાનક ટપાલમાં સ્મૃતિની લગ્ન પત્રિકા આવી પડી. જૂના પડોશી સંબંધના નાતે બાપુજીએ મને લગ્નમાં મોકલ્યો. તું આવ્યો, મને ખાતરી હતી તું જરૂરથી આવીશ. અને છલબલાઈ ઉઠેલી સ્મૃતિની જવાન આંખોમાં બચપનના ખામોશ એ સ્નેહની ઉદાસ ચમક ફેલાઈ ગઈ. હું મુફસલી ભર્યું હસ્યો હતો અને આરસનો તાજમહેલ ભેટ દેવાને બદલે બાપુજીએ આપેલા એકાવન રૂપિયાનો ચાંદલો કરી ચૂપચાપ ચાલી આવ્યો હતો. બસ સ્મૃતિનું એ છેલ્લું દર્શન અને પછી તો રોટી પાછળ દોડતી જિંદગીની એ ગર્દિશોમાં પીસાઈ રહેલા મને ભાગ્યે જ ફુરસદ મળી છે સ્મૃતિને યાદ કરવાની. માતાનો મારી પત્નીનો કર્કશ સ્વભાવ ક્યારેક એ સ્મૃતિની યાદને ઠંઠોરી આપે છે. મીના ખૂબસૂરત છે પણ ઝઘડાખોર અને જીદ્દી. ક્યારેક એ ગુસ્સે ભરાઈને બાળકોને ધીબે છે અને ચીસો પાડી મારી સાથે ઝઘડે છે ત્યારે મને સ્મૃતિની યાદ આવી જાય છે. થાય છે, મીનાની જગ્યાએ જો સ્મૃતિ હોત તો કંટકોથી ભરેલી લાગતી આ વિરાન જિંદગી મહેકતું ઉપવન બની ગયું હોત. પણ આ જો અને તોના ખાલી ખીલા જડેલા ક્રોસ પર જડાવા તો આપણે પેદા થયા છીએ. હું સિગરેટ સળગાવું છું અને એની નાચતી ધૂમ્ર શેરમાં સ્મૃતિની આકૃતિ રચાય છે. એ આકૃતિને મળવાની એકવાર તીવ્ર ઈચ્છા ચિનગારી બની મારા અસ્તિત્વમાં ફેલાઈ રહે છે અને બીજે દિવસે એ સ્મૃતિને મળવાના સંકલ્પ સાથે મારી આંખો ઊંઘના ગાઢ અંધકારમાં ઉતરતી જાય છે. બીજો દિવસ સુબહાએ વિશાલે યારના મૂડમાં એક ગીતની તર્જ કરે છે હોઠ પર. વાદળોમાંથી છટાઈને આવતા એ સૂર્ય કિરણોએ હવામાં ગરમાશ ફેલાવી નથી. પારિજાત સોસાયટીના નાકે તાજા શેવ કરેલા ચહેરા ઉપર હાથ ફેરવતા હું રિસ્ટ વોચમાં જોઉં છું. સાડા દસ થઈ ચૂક્યા છે. સ્મૃતિનો પતિ ઓફિસે જવા નીકળી ચૂક્યો હશે અને સાંજે મોડો આવતો હશે. મને ખબર છે.
બેંકના ઓફિસરોને મોડી રાત સુધી એ આંકડાની જીવાત ચાવતા રહેવાની આદત હોય છે. ઘરે સ્મૃતિ જેવી ખૂબસૂરત પત્ની હોય તો પણ બાળકો નિશાળે ગયા હશે અને સ્મૃતિ એને જોઈ આનંદથી ઉછળી પડશે. પછી સરળ સર ફરતા ઘરમાં હવા ફેંકતા સીલિંગ ફેન નીચે એ વરાળ નીકળતા કોફીના પ્યાલા ઉપર વીતેલા દિવસોનું ધુમ્મસ ઉતરતું રહેશે. એ કહેશે પોતે મીનાની ઝઘડાખોરી, કર્કશ સ્વભાવથી કંટાળી ગયો છે. કાશ મીનાની જગ્યાએ સ્મૃતિ હોત તો નો અફસોસ વ્યક્ત કરે કરશે. સ્મૃતિ પાસે હંમેશા આંકડાઓના ઓક્ટોપસથી વીંટાયેલા રહેતા પતિના શીકવા હશે અને વિદાય વેળાએ એની છલકાતી માસૂમ આંખોને ચૂમીને એ ચાલ્યો જશે. ફરી જિંદગીની સૂકી વિરાનીઓની એ દિશામાં એક દેવદાસી ફિલિંગ અનુભવતા હું છ નંબરના બંગલા તરફ કદમ ઉપાડું છું અને નવીને કહેલું સ્મૃતિના પતિનું નામ મનમાં યાદ કરી લઉં છું. બહારથી છ નંબરનો બંગલો શાંત છે. કમ્પાઉન્ડનું ફાટક ઉઘાડી હું અંદર પ્રવેશું છું. બંગલાના એશ કલરના દરવાજા બંધ છે અને એક દરવાજા પર રજનીકાંત મનસુખલાલ મહેતાના નામની એ પિત્તળની તકતી ચોડેલી છે. એ સ્મૃતિના પતિનું નામ છે. દરવાજો સહેજ અધખુલ્લો છે. હું દરવાજા પાસે થંભી જાઉં છું. અંદરથી અવાજોના ધણ છૂટે છે. હું ઓળખી જાઉં છું એ અવાજો. એક અવાજ સ્મૃતિનો છે. એ ચીસો પાડે છે એના બાળકોને ઉદ્દેશીને, મુવાઓ, મરી જાઓ ને, હવે મારો જીવ લેશો એક દિવસ આ તમે બધા અને ગુર કર્યું. હવે તમે ચોપડું મૂકીને ગળચી લ્યો ને જલ્દી, પછી બૂમ મારશો. મારે ઓફિસનું મોડું થયું. અને બાળકોને ધીબવાનો સ્મૃતિનો અવાજ, છોકરાનો રડવાનો અવાજ, રસોડામાં પછડાતા વાસણો, કર્કશ ખડખડાટ અને બધાની વચ્ચેથી આવતો ધીમો દબાયેલો એ સ્મૃતિના પતિનો અવાજ. જમી લઉં છું. આમ નાહક ગુસ્સો શા માટે કરે છે? ક્ષણવાર મને લાગે છે દરવાજાની અંદરના ભાગમાં મીના છે અને દરવાજે ચોડેલી તકતીમાં એ નામ લખ્યું છે, મનોજ પ્રવીણચંદ્ર દેસાઈ. મીનાને મળવાની મને ઈચ્છા નથી થતી. હું ચૂપચાપ પાછો ફરી જાઉં છું અને પછીની પંદરમી મિનિટે એક પ્રોવિઝનલ સ્ટોરવાળાને સાબુનું સેલ કરતા સમજાવું છું. બંને સાબુ ભલે જુદી જુદી જાતના હોય, રંગ અને સુગંધ ભલે જુદા હોય, પણ બંનેની ક્વોલિટીમાં કોઈ જ ફરક નથી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.